આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નોબત વાગે રે, જણ નણ ઝાલર ખનકે રે.
હાય ના ના, અમારે તો શેટલા વર્ષો આખો દાડો બસ સાર વાઢવાની ને કોઈ પાણી ભરવાનો ને. અય અમારા ટીણીઓ લાય સાય મોય મોટું ધોળું ઠેઠું પોસમાં ભાગ જોટું બંધ્યું છે તે બસ કશું કોમ જ કરતો નહીં. એ ધોળી ગજાળા જેવો છે તે ઘેર પડી રહ્યો છે આખો દાડો પાડામ પઠમ. હાય બાપ, આટલી થઈ જઈ છે આમ. લે ભેગી કરી દે દે મન તો નકર પાછો એ તો રોજીએ નહીં હોય ગજાળી ઊંઘી રહ્યો. રોધવામાં બોધામાં જોર આવસ. ના ના, હમુરદું કોઈ કોમ કરવું નહીં. મને કે તમે લઈ આવો જઈને સાર ને બાર બધું મારે લાવવાનું. હા, એમ બોધો તો શું બધી સાર તો ઘણી બોધી છે, પણ આમ ઉપડાવા વાળી એ કોણ હ બાપ હોય તો. હાય ના ના, અરે આ પેલા એ ખાટા ભાવ આવા આ બાજુ આવજો.
હા ભાભી, હા
એ હું વળી ભા કહું છું ને એ વળી ભાભી કે એ ગયડો શું ધરતો જ નહીં હમુરદો.
બોલો ભાભી, મજામાં કા?
ભાભી ના થવું તાણ હું તમે લાજ, અલ્યા હું લાજ વાળું છું ને તમે મારા ભા થો, તમે હું બળી ભૂલી જો.
હા, હા તે માં આ જોબડાની જીભ તો આમથી આમ વળી જાય છે.
હના વાળા તોણી બોધક દોયડો છી
જો હવે બોધે, આ તમે બોધો એટલું ઓછું છે.
કીધું સાર લેવા આવી હતી. હાય બાપ, એક પોટલું લેતા લેતા હોપ સડી ગયો.
તે કોમ તો કરવું જ પડે કે તાણે, એમાં તું ન છે.
કોમ તો કરવા જ ના નહીં, પણ અમારા રહ્યો ને પેલો ટીનિયન બૈરી ગજાળી ધોળો દૂધ જેવો થઈ રહ્યો છે ને આખો દાડો ઘેર પાડામ પઠામ પડી રહ્યો.
ભાભી, ગધેડી ના ગધેડી ના કરો. અને તમે એ વખત કાચલી લઈને ઓટલી લઈને નહીં જો હોય,
મને તો શો લઈ ગયો છે જોવા હમુરજી, મને લઈ ગયો તો હું તો નાત પાડી દત.
તમે પેટી પૂરી કાઢીને તમને જો તો ઓછી વખત નથી આલી તમને.
મને કોઠીમ પૂરી હતી, કોઠીમ પૂરી હતી તાણ. અને
તમારા અને તમારા પાન તો હવાય જ ના, તમારા કાયમથી તોતા જ્યાં જ ના.
તું એમ ભાત હોય છે હું કેવું ગમના દિયો લ્યો ને હેડો ઉપડાવો તાણ.
લે હેડ ઉપડાવ
એ સહી ધોળા માચે હું કહું તાણી હણ ગયો ગજાળા જેવો છે ને.
લ્યો.
બસ પણ શું જતા હતા?
પેલા હેતમ જતો તો ઓટો મારવા.
હા, તે કીધું ઘેર બાજુ આવતા નહીં તમે.
ઓવા
એક દાડા હતા સામેલવાનું કીધું પણ તમે પાછા
પાછો ઈ આવી એટલે તમારા બાયડીનું તમે હા ત્યાં ગધેડી ના ગધેડી કરો તો એવું કયો તો મને તમારા તોતા ગમું ના. જો
એ બાપ પોસમાં ભાગ જોટું બન્યું છે ને, મને તો ગમતું જ નહીં, પણ હું કરું કયો.
તમે સઠ્ઠા ભાગ જેવો છો કે પોસમાં ભાગ ભાગ જો હળો હળો,
જાન તું એ દાઢિયાળ કન્યા હારું એના કહેવાય હેડ.
તમારા નામના તોતા ના ગયા. જો ઉપડાવાય મને બોલાય તમે.
એ હમું જઈને જો પડી ના જો.
તમે જુઓ, તમે તમે પેલો ખાડો સાગર,
હા કા આ આવજો કીધું.
તમે આવજો બાપા.
મારો બાપનો દિયોર સુધરે જ ના.
હા હા, આ તહેવારો આગ ના કરતા આવી ગયા ભાઈ હો. તહેવારો ભાઈ આવી જશે ને તહેવારો જતાય રહે અને ગાંઠા તો આપણે જતા રહો, કોઈ ખબર પડે નહીં. પાછી આજ તો પાછી રક્ષાબંધન છે કે તે વળી પાછી મારા છોડીને બધો આવશે પાછો તાણ.
બાપા, આ ઘઉં અત્યારે ભેળી આવ્યો આપણે 2 કિલો જેવા.
હા બેટા. હા બરોબર, લાડવા બનાવવા લાય ને.
હોવા.
ઓવે, અને હું કહેતો હતો, શેમ સર ચોખા બોખા જોયા હતા?
હા, ચોખા તો લાયા હતા ને, પણ પેલા પડ્યા હતા ને પેલા કિલો એરિયા પડી જાય.
હા ઓવો, કશો તો ને દાળ ભાત બનાવો અને લાડવા બનાવો અને એવું હોય તો પૂરીઓ બનાવો, બરાબર?
હા હા, હોવા.
અને તાર બુને પાછી આવશે આજ તો. હોવે, આ સોડી આવશે પાછી હો.
હા હા,
શું કીધું? અને પેલો હાલ્લાનું લે, બુન આવશે એટલે.
એ તો બાપા લઈ આવશે, આવશે ને ગમે લઈ આવશે ને આપણે તો.
હા એ વાત સાચી હો.
હા
હો હારો હળો, એ તૈયારીઓ જ કરો હળો.
હા.
હો શું કીધું? તાણે ભાઈ સોડી 12 મહિને કોક દાળ આવે તેને હાલ્લો લેવો પડે, એને મીઠાઈ ખવડાવવી પડે, તાણે તાણે ભાઈ એને આનંદ થાય. આજ તો વળી મારા સોડી ઘણા દાડે આવે છે, આમ તો શું આવે છે તાણીને કોમ કોમ કે બાપા મારે તો કોમ જ પાલતી નહીં.
કેટલા વાગ્યા શિખર? હજી પેલો આવ્યો નહીં, સાલ લેવા ગયો છે તે. અલે હબળો છે
હા,
કહું શું, હું હેતરમાં જતો હતો
તમારા ખેતરમાં નહીં જવું, મારે જવું અત્યારે રાખડી બાંધવા મારા ભાઈના ઘેર.
આપણે રાખડીમાં પણ કેવું પડશે કે બાપાને માને બેહોને એમને શોખન જતું રાખડી બધવા.
પણ પછી તો મોડું થાય, માં ખેતરમાં શીખે હોજના આવશે, અત્યારે થોડા આવશે.
અલ્યા પણ એ બખાડા કરશી વળી ક્યાં જો આમ નાહી ગયો આમ કર્યું તેમ કર્યું, જોર આવે છે ને બધું નાટક કરશી.
પણ જવા દો કે મને,
હવે તને ખબર તો સહી વળી નાટક નહીં બધું રવા દે, પછી ઈવન આબા દે, પછી તાર જવું જ જજે તાણું.
હું તો જઉં.
હાય
હાય.
ઉપર નાખો તમને, ઉપર નાખો.
હા, ક્યાં ગોરા ટાવરિયા ગોરા વશમણી
ભૂંગોળ આવ્યો. બોલો, એ શું મોડું કર્યું?
હું ચુલ્યા
કોઈ ના કર્યું, શું મોડું કર્યું?
ઈ જોક દે હેતરમાં ખબર પડે જવું નહીં ને એમને બસ ગજાળી બે બેહરાવું છે આખો દાડો ઘેર.
એ માં બોલવા ફોન રાખ લગાડ, ગધાડી ના ગધાડી એવું ના બોલાય તાણ.
એ લાયા છો ને મોટું ઠેઠ આયું તાણ ધોળો ધપ થઈ રહેશે ગજાળીને ન્યા કરતા જ નહીં છો હેતરમાં.
બસ હવે બહુ થઈ ગયું.
બસ તે તાણે વળી
માં થોડી મર્યાદા રાખો બોલવામાં, નહીં હારા લાગતા.
હાની મર્યાદા આમાં એ મર્યાદા મર્યાદા બધી ભેકે મેલી છે.
બોલતી નહીં તો લગી વધારે ચપચપ કરી રહ્યા હો.
એક નહીં બોલતી એક તાર હું લડાઈ કરે મારો હમો ઝઘડા કરે.
તો તમારા છોકરાને કેવું તો કાળું ભટ્ટું લાવે, તાર ધોળું ના લાવે તો.
આ ટાવરિયાને ખબર નહીં પડતી લાયો છો મોય ખોળીને છે.
આમ લગાડો, આમ શરમ કરો ને આ તહેવારમાં ઘોઘળા કાઢવાનું બંધ કરો તમારા નોમના.
એ તારા ઘેર જ તહેવાર આવી જશે લ્યા.
તાણ તાણ આમ લગર તહેવારમાં તો શાંતિ રાખો, આમ તો ના રાખો તો તાણ એ બધું જવા દે તેલ પી.
બસ ઊભું વરા શાંતિ રાખેલી જ છે કા?
અમારી વાત સાંભળો, ઓનું જવું છે ત્યો રાખડે બધો તે જાય છે રી.
હા. ઓ તારી, અને આ કોણ કોણ કરશે લ્યા? એ સોય જવા નહીં રાખડો બાખડો લઈને.
હું તો જવાની અત્યારે જ ઉપડું.
હની જોઈ જોઈ તો ખરી, મય ટોગો તો કાલ ભાગી નાખું ટોગો, ખબર નહીં હજી.
પણ જવું પડે, 12 મહિનો તહેવાર આવે, ભાઈઓ રાખડ્યો બધવા.
અને મારો નહીં જવાનું લ્યા.
તમને કોણ ના પાડો જો તમે.
તે તારા પછી ઘેર તારો ઉભા રોટલા કઈ ખવડાવશે? હું ખા હળશે લો.
હોભળો તમે, હું તો જવાની હું અત્યારે.
હા તે હમણાં જઈને આવો ને એટલે પછી કાલ જજો.
કનો?
એ આજનો દાડો જઈને આવો, પણ તમે કાલ જજો.
એ સોય જવા નહીં, નેકળો. મો જોઉં છો જોલે લાય પેલો ધોકો, નેકળો ખાલી બાર જવું છે તો આગા જુદા કઈ નાખશો. જવાનું નામ લીધું છે તારે તમારી ખબર.
તમારે જવું હોય તો.
આ જો આ સમશેલી જો કરે છે.
મારા તો કને કહેવાનું કને ના કહેવાનું. તમારે એક તો ઘોઘડાની પીપુડી બંધ થતી નહીં કઈ.
તું તો બોલે જ નહીં ટાવર એના કેટલી લાકડી હમણાં ઝેડો કઈ નાખ્યો.
ના ના, ઘોઘડો બંધ થતો નહીં, બસ આખો દાડો બોલ બોલ બોલ, બીજું કઈ આવડે છે તાણ?
બાના દિયોર સોય જવું નહીં, ઘેરથી નીકળવું નહીં ને. એ આ સાને છે પેલી તારી માયા જાહે તારો હું.
આ આખા ઘરનું કામ કરી કરીને થાકી હું અને ઓમ કે ના ચા નાખતા કે જઈ આ ચા નાખવા આવીને બાપના ઘેર જવાનું કીધું કે ના નહીં જવાનું, બેહી કે તમારા બાપના ઘેર. અને ના ના ચેવું બોલે ડોઈ જોઈ કે ધોળા ગધેડા જેવી છે ને આવી છે ને જોટા જેવી છે ને આમ. અલ્યા પણ તેડવા આયા તા એ વખત આખો ટેમ્પો ભરીને પેલા કાસલી આલવા આયા તા એ વખત જોટા જેવી નથી લાગતી, અને હવે કે જોટા જેવી છે. તો લાવી હતી ખેટપ ખેટપ લાવી હતી કાં તો પેલી લાવી હતી. લે તારે ખાવું હોય તો. કંટાળી જઈ કંટાળી જઈ, આખો ત્રાસ એવી થઈ ગયું ને આમ ત્રાસી જયું ખરેખર તો આમ.
લે હાડી, આ કના જોડી વાતો કરો છો? બક બક કરો છો?
આવો અર્જુન.
હા, હું કરો છો મયા બક બક કરો છો?
આ નાખવા આવી હતી ઢોરનો ચાર તારા.
એવું છે? તમે કીધું કના ગાજી કે કોઈ સાતું નહીં, કના ગાજી વાતો કરો છો?
ના ના, આ એમને ચાર નાખવા આવી હતી ને તે બોલે જતી હતી.
હા, તે આબુ નહીં તો
ના આબુ નહીં.
એટલે હું એ જતો તો રાખડીઓ લઈને, આ પેલા નહીં કાકો હારો મારે મરી ગયા એટલે તમારે બુન ના કહેતો હતો, એટલે મેં કીધું તને હું જતો આવું.
ઓવો ઓવો
આ તો તમારે બક હોવ
એવું છે એમ? તે ના રાખડી બોધવા તો આવું નહીં, મારા બાપને કહેજો તમે.
ઈવન કહી દઉં એમ. એટલે હું થયું છે, ચમ નહીં આવવાનું
હવ કહેજો, કોઈ ના પણ કહેજો તમે એમ કે તમારે છોડી નહીં આવે રાખડીઓ બોધવા કઈ એમ કહો.
એવું? હા, તે કશું વાંધો નહીં, મને શું જાય કહી દઈશ એને નીકળ્યો એટલે બરોબર.
હો હા, તે એટલું કહેતા જજો તમે. હો એ હારું આવજો.
હા, વળો.
હું કહેવાનું ઓન કહેજો. ના ના, મારા બાપને ખબર પડે દે પછી વાત શું આની તો.
યાયા ગોકુળ આઠમના દાડા બૈરી તું ક્યાં ને મુ મૈયા મો જઉં. તાણે ઈવન કે મારે જવું છે રક્ષાબંધનના દાડા.
હનો ભૂંગોળ મોડ્યો છે.
ગોકુળ આઠમના દાડા આયા.
ઓ જોકણ, આ રક્ષાબંધન છે એ નહીં દેખાતું ને તારી આઠમની વાતો કરું છું ને આઠમનો ગોણો ગોય છે કણ. ના ના, આ પેલીને જવું છે રાખડીઓ બાંધવા તો જવા નહીં દેતો. અરે આઠમની વાતોનું ગોણો ગોય છું.
એક વખત ના પાડી કે નહીં જવાની એટલે નહીં જવાની, પછી પણ પૂછ પૂછ ના કરવાના આખો દાડો, નકા ખબર છે ને માં શેવી સાહેબ.
ખબર છે, બધી ખબર છે મને.
હા, હાથ ફૂટની શું એક કે ફળનો લોબો હોટ કઈ નાખ્યો,
તાણ હાથ ફૂટ થઈ છે લગાર સમજવું પડે, સમજવું પડે ને કેવું, બીજું કોઈ કેવું નહીં.
નેકળી પડે છે. બધું સમજેલી જ છું હું તો.
લાકડું લઈને ઉભો રહ્યો છું તાણ.
તાણ એ ટા ટીણિયાઓ શું જાય છે લ્યા?
હું છે આવું છું ગોમમાં જવું. શું છે?
ઓ my કોણ પેલું શાકભાજી મોરજે હેડ.
પણ મારે કોમ છે, ગોમમાં જવું છે.
તમે તમાર બૈરી જેવા છો.
બોલવા ભોનાકમાં આ મને માં થાય છે ને બીજી હોય તો હાલો એક કિલો આખો લોબી કઈ નાખો તમને.
ઓ તારી જો કાઢ્યા, આ જો કા મારો છોકરો
એ તમને નહીં કહેતો, તમને નહીં કહેતો, તમને નહીં કહેતો. તમારી જગ્યાએ બીજું કોઈક હોત તો એમ. આ મારા ઘેરથી એવું કોઈક બોલે ને તો એવું કરું એમ.
હાતે તો લાકડીએ મેલકી તે તમે હું ના પાડું છું.
તાણ આ ઘોઘળો ઓછો રાખો તમારો.
તમે છોકરો થશો ને કે તમને બોડી ગલી મેળી નાખો તો ખબર ના પડે. હું વળી આ દેખાવ છે એટલે બીજી મોય છું તો ખબર નહીં હજી. તાણ હું આ શવલી બધો પેલો એગડું ગેગડું રમતા તો તે કે પાટા મંગળ ઉપર ને બુધ ઉપર ગોથો ખાચી ખાચી જઈ પૂછાજે જઈ તાર માસીનું.
મા બાપુ હાલ જાગતા હતા એટલે હુઈએ ગયા. બાપા, હા, આપ દાળ સળી ભાત મેકી દઉં.
અલે ભલા, હવે બેટા મિલ દે પાછળ એટલે વેળા થતું પાછું પાછું થઈ જાય, ખાવાનું તો થઈ જાય.
હા હા
હા, એ ભગવાન. એ ભલા, એ ભલા, કેટલા વાગે બેટા?
હા, વાગવામાં 11 જેવા વાગે છે.
મેઠાભા, શું કરો છો?
અરે આવો આવો અર્જુનજી, આવો આવો આવો.
હા, હું તો કે શાંતિ.
હું છે, શાંતિ? હા હા, પદાર્થ તો ઓય આયા હો કે બે જણો આવ્યો છો કું?
આવો આવો. ના ના, પેલા રાખડીઓ લઈને જતો હતો કે, એટલે મેં કીધું
હા
એટલે
મેઠાભાન તો જતો હતો.
હા હા, તે શેમ એકલા જ આયા છો તે?
હમણાં પાછું પેલા હમણાં નહીં પેલા કાકો વાળો ઓફ થઈ ગયા.
ઓહો ઓહો ઓહો, તમારે ઓહો, હા હા, પાછું હાથ થવું પડે એટલે નહીં આવી.
હા હા, એટલે રાખડી મોકલાવી કીધું આલીને પાછો વળું.
ઓહો ઓહો, હું છે બીજું શાંતિ ને?
હમ.
બસ તાણ
આવો અર્જુન.
હોવ.
ચા બા મેલ થોડી,
હા
ના બસ ચાર હારે મારા
ચા મેલ.
હા,
ત્યાં નીકળવું છે.
હા હોભળો કે મારી વાત હોભળો કે શું કરે છે મારે છોડીને?
અને તમારે પેલા આપડે મારા હાઈની હમ. હા બોલો. હા એટલે યુવાના સમાચાર યુવાએ મોકલાયા છે તે કે ઓહો કે મારા પપ્પાને કહેજો કે હું નહીં આવવાની એવું એટલું મને કીધું છે.
હા, ત્યાં આવે છે? હે, શેમ ના પાડે છે
હોય એટલે એમ કહેતો હતો. અરે શી કહું, હું નીકળ્યો એટલે કે મેં કીધું હાલો આપવું હોય તો, એટલે કે કહેજો ખાલી કે હું આવવાની નહીં એટલું એમ.
એવું?
હોવે.
અલ્યા શીખર હમાસા હતા, અમે તો વાટ જોઈ રહ્યા છીએ અર્જુનજી, અમે તો.
અરે એવા સમાચાર મોકલ્યો, મારે નીકળવું છે.
હા તો બે હવે ચા મેં લાવું.
હવ. ના ના, ચા નહીં મેલી, મારે હાલીને હવે ફટફટ નીકળવું પડશે પાછું.
હા એ હાર હો, આવજો હો.
અને આવું થયું એટલે રોકાવાય ના.
અને ખાવા બે હો તો બે હો.
ના ના બસ, હું નીકળું હો.
હા એ હા હો. અલ્યા મારા છોડી એમ ના પાડે છે? અમે તો કાક ડોળી વાટ જોઈ રહ્યા છીએ બલ્લે બે જણા. અલે ભલા, એ ભલા, શું જોઈ લ્યા?
શું છે બાપા?
અલી આ વાત કહું હોભળ કે તાર બુનને ફોન કર કે આ છોડીને ફોન કર કે છે પેલા અર્જુનજી કી છે કે નહીં આપવાની, કી છે કેમ નહીં આપવાની?
હા, કેમ?
ફોન કરજે, ઓ ફોન કર, ફોન કર કે હું છે કે કોઈ કોઈ બન્યું છે કે હું છે?
હા, હલો,
હા
લે બાપા ના આલુ, લે બાપા બોલ્યો.
હા
હલો, શું કર બેટા?
હા બાપા, કોઈ ના કોમ કરતી હતી.
એટલે તે આવો હળો, હવે 12 વાગવા છે ને, આવજો તમે.
ના બાપા, હું નહીં આવવાની.
પણ શ્યામ,
ના ના, હું નહીં આવવાની.
હલો હલો, અરે છોકરા મેં દીધો ફોન, લગાવજે લગાવજે લગાવજે, લગા લગા લગા.
હું છું બાપા? બાપા લાગતો જ નહીં, લાગતો જ નહીં.
હા
એ બાપા.
અરે આ ફોન સ્વિચ ઓફ કર્યો લ્યા, છોડીને ફોન સ્વિચ ઓફ કર્યો.
હા
એમ કરજે, કોમ કરજે, એ હેડજે.
હા
છોડીને કોઈ તકલીફ થઈ કોઈ તું છે હું એના હારી મતે વળી આ તો ક્યાં આવી નહીં પાછી શરમાળ છે તો બોલાવી નહીં.
હા
તું બાયણું બંધ કર, બાયણું બંધ કરે, હેડ ખાવાનું બાવાનું પછી લે, હેડ જલ્દી જઈને આવીએ. હેડ જો હો, લે હેડ.
હા.
શાના વાહણ ગહવા જોશ જોક નાના ફોનમાં ને ફોનમાં ડોળા રાખે છે ને વાહણ ગહવાય તોય કોમ તો કશું કોઈ સાર લાગતી નહીં. આમ ઊભો થો નાના, છાડ તો ફોન ફેંકશો.
હું જોણ્યા જોણ્યા વગર બોલો આમાં, એમને ટેટે ના કરવાનું મારું હમે.
ના તણ હું કરવાનું કે તું કે એવું કરું કોમમાં કોઈ સાર લાગતી નહીં તણ ઈ મોબાઈલ.
તે બહાર નથી કરતી, મોબાઈલ વાપરતી હતી, મારા બાપને ફોન કરતી હતી.
ઓ તારી જો ગઈ એના બાપને એ તારા બાપાએ છો મોય ભલી વાર છે કે તારા બાપના મોય?
માર બાપ હમું તો જતા જ ના. માર બાપ આખા ગામનો આગેવાન છે, ખબર છે તમને?
એ તે આગેવાનમાં તો તારા ઘરનો એ ભોડાળાએ આ બને જેમ ભોડું તોડી નાખ્યું.
તમે જેમ તેમ ના બોલો છો, કહી દઉં, બોડા ના બોડાર.
તાણે આ બોલું ના એક.
એ પાછો બંધ થો હું કા તમે? એ તું એ બંધ થા.
પણ માર બાપના બોડાર બોડાર કરો.
તારી વહુનું કે તારી વહુનું કે કોઈ એને તો કે એકતો નહીં.
ફોડાર ના ફોડાર ના કરાય માં, તમે બંધ થો તાણ.
તે તાણે કે છે મારો બાપો આગેવાન છે, તે આગેવાન હોય એના ઘરનો મારો હું.
પણ હુકા તમે લડો છો બે જણો, એક તો તમારા બેને કંટાળો છો. હું મારા શોખ ના તમારા બેના દોસ્તથી નાહી જવું પડશે તાણ. હું
તે જતો રહ. તારી બૈરી કોમ કરે છે લ્યા?
જાઉં?
નહીં જવું અમે તો એ બૈરા જેવું રી હઈ ના હેકુ.
જીબડી તો હાથ ભરી છે, મોટી જબર જીબડી આલી છે તે ભગવાને.
કે તમે આ ઠેકણો સંતાન છો, ઓછો જીબડો છે તમારે?
બંધ થો, બંધ થો.
કોને કીસે ઠેકડી? કોને કીસે? અને બોડાળ કોને કીસે? હે તું વેવાણ જે એક લાફો મેલે ને ધપ લઈને પડે.
હા, ઓ તારી આ વેવાઈ છે એટલે બોલતો નહીં ના હમણાં.
હા,
આવો
હમણાં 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 હાલ હમણાં.
કને મેકી દેજે, નાખી મેકી દેજે હમણાં હાલ હમણાં તો મેકી દે,
ઉભો રહેજે, ઉભો રહેજે ને, ઉભો રહે, ઉભો
હમણાં જો
મેકી દેજે.
રહેજે.
આમાં બોલતી નહીં એક.
બાપા ભાઈ નહીં.
બાપા બાપા
આ દેખો તારી મારા ડોહો મરી ગયો
બાપા બાપા
મને બોડાળ કે છે, મને બોડાળ કે છે.
છે એક. બોડાળ થઈ ગયો, બોડાળ જ તો કો
અરે કઈ દે
બંધ થોકો, બંધ તમે
બોડાળ કો,
અલ્યા વેવાઈ,
ભાઈ, તમે બંધ થો.
બોડાળ જ તો કો.
બાપામાં વળગા છે પણ
હું કહું ના ના, હું કહું તને લોબડી
બંધા લોબડી, લોબડી બંધા, લોબડી
બોડાળ, તારું તો બોડું ફોડી નાખું હમણાં હાલ હમણાં.
રવા દ્યો કે રવા દ્યો.
તાને લોબડી બંધા,
બાપા જપજો.
તમે
એક કે થતો બોડું ફોડી
બંધા.
બંધ બંધ
નાખું.
મારી સોડી ના લઈને હું તો પસ્તાણો. મારી સોડી હમણાં મેલવું પડશે. અરે આ મને મેલી છે ને વેવાઈને.
આમાં
મારી મુન્ના બનાવી દીધી ને.
આમાં
વેવાઈ, આ બધા
બાપા બાપા, ઈવાનામાં નજર લાજ મર્યાદા રવા દો, નહીં પહોંચવા દે.
રાજો કર તઈ રાજો
બંધ થો કે બંધ થો.
ના ના, મે ભાઈ છે તું.
આ વેવાણ વાળી એક મી તો ખોટી કરી છે.
આ તો કા આ તારો હાહરો ચાલ્યા.
બંધ થો, બંધ બાપા બાપા.
પણ જીભ થોડી કાબુમાં રાખો તમારી.
તું તારી કાબુમાં રાખ, બોજી દે દોયડીથી.
એ બનતા બનતા જો વેવાણ બંધ થઈ જા હો.
વેવાઈ, શાંતિ તો
ઓ તારી જો કે તું તારી કર.
કહું છું, મારા રક્ષાબંધન નહીં આજે તે મારી સોડીને રાખડીઓ બધો નહીં અબ્બા દેતી આ વેવાણ.
હો. ભાભી, આવા ટાઈમે તો બૈરીને મોકલ જવા દેવી પડે કે એના પિયોરીને ભાઈ નહીં વાપરતા હોય.
કને એના ભાઈ અમે છો શાર છે, એક ગોડો ને એક બોબડો ને બધા.
તમે શું આમ 12 મહિને 12 મહિને
થોડાક વડાય છે, બોલતા નહીં.
બંધા બંધા,
હા, સાચી વાત છે.
બોલીએ છીએ.
હમણાં હાલ હમણાં એક લાફો લોબો થઈ ગયો.
એ રાક્ષસ જેવી છે ને
હું એ તે તું તારે શો કે જેવો તેવો છે
ભાભી, બંધ થો કે ભાભી.
તાણે.
બોડાળ.
જો તમે કહી દો તમારી માને કે મજા નહીં, આ બે ઓછો ફોડી નાખ્યો
એ તો હું સમજાવું છું
કને
તમારી.
ને શું કરજો દંડો.
હમણાં હાલ હમણાં વેધોડી નાખ્યો તો હમણાં એ પેલા સીધા હુરી પર આમ તો
તમે સમજાયો તો ચાંદના સમજાયો જ માન.
તને વેસોણી નાખ્યો ને તો જે છે ચોડોપમાં
આમ થોડો માપમાં બોલ બોડાળ. આ તો વેવાઈ છે, બોલતી નહીં.
અલ્યા એ છોકરા,
બંધ થો કે તમે બંધ થો કે
લોબડી
તાર માન કો કે
તારા હારા ક્યાં લ્યા તાણે?
તાણ હોય તો.
ઊંટ જેવડી છે ને.
આ તું તાણે એમાં ઠેકણો છે તે એમાં તાર છોડીએ ઠેકણી.
અલે આ તઈ બંધ થઈ જાય, તઈ બંધ થાય એટલે બંધ થઈ જાય.
લેડ બેટા, લેડ બેટા, આપણે હેઠ
વેવાઈ છે એક વાળી બોલતી નહીં એક તાણે.
અને
લેડ લેડ લેડ, નહીં રહો હેઠ.
એ તો આવશે પછી. હેડ જમાઈ, તમારા આપો તો આવજો. આ વેવણને મોકલતા ના મારા ઘર આગળ કે કદી.
પણ ઈવન વાદે તો ઈવન જેવો કા થો તમે પણ.
તમે ચોક માર ઘર ભેળાઈ જશો બાપ.
પેલા નહીં ભોન થતી, પેલા ભોન નહીં થતી.
ભેળાઈ જાય એવું ભેળાઈ જાય એવું કરીએ પછી ભેળાઈ જ જાય કે.
અરે વેવાઈનો સોના લાવજો પેલા તો.
હા ભાઈ, હગા આવો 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 આવો, તો જવાય છે.
લે નહીં બોલ, નહીં બોલે તો
જમાઈ, તમારા ના હગોના લીધા ઓને બોલતા નહીં, બહેરાનવાદી શું બોલે તાણે વળી હને.
હા આવો આવો આવો.
એ તો હું એ બાપ આદમી એને લીધે શું બોલું ને હું આ તારે વેવાણ આવો તો ઊંધો કઈ સાર વખત પછાડ્યો હોત.
ઓ તારકી આદમી લીધે એ તો વાજણ છે, એ તો આવી નહીં, વાજણ છે તો ઓની માં તો વાજણ છે.
એ તો મારે માં આવી હોત હું તો તમને ઓય ઉભોય ના રહેવા દેત પાછા.
એ ફેકોન નું ઉલાળી તો જોત છે ચોડોપમાં.
બોલતા જ ના તમે તો એક લાફો લોબો કે બધું કોઈ બોલતા ના.
એક લાફો નહીં, હમણાં તો જોવું છે.
ના ભાઈ બસ બંધ થોક બાપા, બંધ
હા, ખાલી ટેસ્ટ.
બાપા હેડજો ના હોય તો આપડા.
થોક. હું કા મહેમાન છે, ઘર
તારે હું
એ બંધ થોકા, પબ્લિક કેટલી જોવા ચડી છે, શરમ જેવું છે કે નહીં?
વગણા મહેમાન છે તાણ આમ લગાર શરમ કરો કે તાણ
અલ્યા પણ બીજું કોઈ કહેતું નહીં, કીધું વાહણ ગવાય છે કલાકથી તે મોબાઈલ નો ડબલો લઈને બેસી ગયેલી.
એ બધું વાતો કરશો કે બે હારશો એવાનું?
હજી બેહો હોય ભૂઈસો એ કોઈ આપણા ઘેર તો
તે મારા બાપાનો ફોન હતો એટલે બાપાનો ફોન આવ્યો તો
એ
ખાટલા છે.
વાતે ના કરવાની.
હગા કોઈ મનવર કરવાનો ઠેકોણો નહીં, હું બે હ.
અરે આવો બોડાજી હડો.
ના ના, હગા મોકલાય.
જો હજી તો બોડાજી બોડાજી
ઓ તારે
મોટો બોસો એટલે
અલ્યા પણ એ
કીસ બે ભાઈ કહેતા નહીં કહેતા.
લાવજો હગા.
બોડાજી તો કીધા પાછા હું કીધું
હગા આવો આવો. એ તો યુવાન થોડું પેલું એવું છે.
લેડો એ પેલા પેન છો એટલે બે
બેજો બે લેવડો
આમ તમે હવે ભાઈ હું ખોટું લગા, માર તો બાપ પહેલાથી આવા જો કયો
આ હવા જો, હવા જો,
બે ભાઈ ને એવું ના મેલાય, તારું આમ મેલાતું હ.
એ માં હું નામે લાય
આ હવા જોવો છે
એ માર તો ટેવ છે,
દેવળો જમાઈ ભાઈ રૂમ મેલી જાય આપણે શું કીએ હમણાં
હા લે ચલો.
ટેવ છે.
આદમી મિલે તમને કોક.
તમે હવે ભાઈ હું ખોટું લગા. આ હડો ટીણિયા,
શરમ કરો, થોડી શરમ કરો તમે.
હા ઘરમાં
એ ટીણિયા, ખાટલો કાઢ, ખાટલો કાઢ અને તાર હાહરા લો ને.
પોછી લેતા
હા, એ તો વાંધો નહીં, લાવ
આ જોવા આવ્યો, બધો ઝઘડો જોવા આવ્યો, ખબર પડે છે
એ તમે હું જોઈ રહ્યો છો નાના, હું જોઈ રહી છો?
તાણે?
મેં કે હા ઘરમાં તમાર ઘેર તો ઝઘડા જ નહીં થતા હોય.
એ લોબા, એ ભાભી લોબા હાથ દઈને કોઈનું કે ના કહેવાય,
લે ખુરશી તો બેહો,
ખુરશી બે
જો જમાઈ, તમે એનું વેવણ વાપરી લો.
ખાટલો ઉપર
હવે ઝઘડો થયો ને તો મારી છોડીને છૂટું
અને શું ગઈ એ સામે છોટો હેડ
એવું ના કરાય.
વાપર્યું.
તે વે ભાઈ. હા બાપ, લડ્યા મન લડ્યા, મને તો થાક લાગ્યો.
લ્યો બે ભાઈ, તને હવે જઈએ આ તો.
હા બે આવો કે
એ ખાટા ભાઈ બેહો કે આ સામે લગે થોડો પીંજો.
ના હવે જવું થોડું કોઈ તમે કોમ છે, શા નહીં પીવો.
આરો
એ તો બાપ માર તો બોલવા જો પણ કોઈ બી નહીં.
ચા મેં બેહો.
હારું
અને હું કહું છું માં, બાપા હવે રાખડી બધા એકણ નહીં લઈ જાય એને પણ ભાઈ મારે હાડો તો કણા છે એ બંધાઈ દઈએ. હું હતો
હું લ્યા ટીણિયા, એ
રાખડી જોઉં છી કે?
રાખડી તો લાયા છે.
હા
ટીણિયા જવું પડે લ્યા. લે ભાઈ
ના ના, પણ આ બધું
હોબળો, મારી વાત હોબળો જમાઈ, મારી વાત હોબળો.
કીધું ભૂલ થઈ ગઈ મારી.
હું મારી સોની લઈ જાઉં, હજી એવું જ મેલી જાઉં બસ, મેકલો.
હા આવો
હા, કારણ કે એ ખાવાનું બાવાનું બધું પછી એ તો આવી જાય, બરાબર? હા હું કીધું, હા મોકલી દો.
હા તો મેકલજો, ખોટું ના લાગે.
લેડો લેડો બેટા. હા ના, શા નહીં પીવો, અમે જઈએ પાછો મારે.
સાય નહીં પીયો અને ખોટું ના લગાડતા હો બાપા, તો
હાથ છો મિલાવા આવો છો તમે?
હાથ નહીં મિલાતો પણ.
ઓ.
તમે ભાભી.
ખંચેરું છું.
એ તો આમ કરું.
લેડો.
અને
સારું હગા, આવજો.
એ આવજો. હા.
હગા.
એ વળજો જલ્દી પાછો.
હા, એ તો હું મૂકી જો આજ ભલે.
હા.
આવજો.
એ આવજો.
આવજો હો, આવજો.
હા હા.
છોકરા મેં.
અને ભૂલ થઈ હોય તો માફ કરી દેજો. હા.
દાદાજી, આ વાત કહું.
હા. હા.
હા, તમે જડા હતા એક તો નાનો જબ્બર મારતી.
લેડો.
કેવા મોટા થઈ ગયા નહીં?
એ વણ આવજો. હા.
હા, આવજો હો.
આવજો.
હા.
એ આવજો. હા.
તાર હારેથી લ્યા તો.
માં, લે તો પેલો મોડા હમણાં પેલા બાપુ કહેતા હતા મેકી જા ને પેલો બહેન હું પોણી કરી એટલે હો.
તે હા. એ હા, તો કહી દે.
હો હા.
અને હું અહીં ઊભી ઊભી હું ગરબા ગાઉં.
બરોબર, બીજું હોજુરી.
તડકો લાગે છે લ્યા. જોયું? ના ના, એ તો કોઈ બૈરીઓ તો હોય એવી, એ તો કોઈ એવું ના રાખાય, પણ જવું પડે, તહેવારના દાડે મોકલવી પડે. બાપ મારા જેવું કરતો ના અને હા, હું ઘણી ખરાબ હોય છે ને ઘણી સારી હોય છે, એટલે વિડીયો ગમે ત્યાં.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિતી હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી. હતી.